હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. અત્યારે સંધ્યા ટાણું થઈ ગયું છે. અમે ખેત વાડીમાં હતા અને મગફળી વીણતા હતા, પણ મગફળી વીણીને અત્યારે હવે હાલનો ટાઈમ થઈ ગયું છે, ગાય દોવાનો ટાઈમ થઈ ગયો છે અને અમે જતા હતા ઘરે, પણ એટલી જોરદાર વસ્તુ નજરે ચડી છે ને તો અમને એમ થાય કે અમે એકલા એકલા હું લેવા આનંદ લેવી, તમે પણ આનંદ લ્યો. હાલો તમને બતાવી દેવી. અમે માંડવી વીણતા હતા. શિયાળુ ઝાર વાવવી છે તો ચાવડા સાહેબ કે જે મોટા મોટા દાણા હાથમાં આવે એ લઈ લ્યો, નહીં તો જવા દો. એ ગયા હતા. બહુ ઉગી ગઈ છે, જે જમીનમાં રહી ગઈ હતી એ બધી ઉગી ગઈ છે, એટલે આ ઠેલીને થોડાક ધ્યાન લઈ જાવી અને તમને બતાવી દેવી. અમારા સસરાજી સામે બેઠા છે. સોરી, સામે જ બેઠા હતા એટલે ફોન થોડોક હેઠો રાખવો પડ્યો. આઈ એમ સોરી. અને હવે જોરદાર સીન તો છે, પણ આમ જો કેટલી બધી સુગંધ આવી રહી છે. ઓ my God, શું છે આ બધું? હે, શું છે આ બધું? ઓળખાણ પડે છે? શું છે આ? વાવ, આટલામાં તો પણ કાંઈ સુગંધ ફેલાઈ ગઈ છે. આ હા હા હા, અતિ આનંદ, અતિ આનંદ. તમે જે દુકાનોમાંથી મોંઘા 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 સેન્ટ પરફ્યુમ લાવો ને, એમાંથી આવી સુગંધ ન આવે હો. ઓ my God, અમારા દાદાને અત્યારે જ ને બેહવાનું થયું હતું. આમ જો એટલી બધી, હું જો આવા ડુંગર ઉપર સૌ ક્યારે પડી જાવ ની નક્કી નહીં. એટલે આ ત્યાં નજીક જવામાં જો આવા કાંટા ને બાટા બધું નડે છે. ઓ my God, ગોરડિયા કાંટા તો બાપા વાગ્યા બહુ ને કાંટા આપણને ચોટે બહુ. છોડ ને, હાલો છોડી દીધું. વાવ, ઓળખાણ પડી? My God, પડી ઓળખાણ? અતિ સુંદર, અતિ સુંદર આખી વાડ. ઓ કોઈક આવી રહ્યા છે. આપણને થોડાક માણસોને જોઈને થોડીક શરમ થાય છે. બધા હોય તો વાત જુદી છે, પણ આવી રીતથી વીડિયો બનાવતા હોઈને કોઈક આવી જાય ને એટલે થોડુંક વધારે શરમ જેવું થાય. My God, ઓ my God, હલાયું એટલો તો કાંઈ ઘટે નહીં, એટલી બધી સુગંધ આવી. હું તો ફોન સામું જોઉં કે હોણી સામું જોઉં. વાવ, જો હવે અમારી પાછળ થઈને એક મોટરસાયકલ નીકળશે. નીકળ્યા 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 નીકળ્યા, ઓ નીકળ્યા. જો એ તો જતા રહ્યા, પણ આમ જોવાની સુગંધ એ નજીક, નાકની નજીક લઈ જવાની કોઈ જરૂર જ નથી. વાતાવરણમાં જ એટલું ફેલાઈ ગયું છે, પણ તોય અમે આટલો ડુંગરો ચડ્યા તમારી હાટું થઈને. કેટલો ડુંગરો ચડ્યા. હારું હાલો તો હવે જતા રવિ. ઓ ઓ, આમાં તો પડી હતી ને જવાય, કાંઈ નક્કી નહીં બહુ. કેટલા મસ્ત ફૂલ છે. હારું હાલો તો હવે જતા રહેવી, નહીં તો ચાવડા સાહેબ કહેશે આ ક્યાં ગઈ, દોવાનું ટાણું થયું તો હજી ઘેરે આવવાની ખબર નથી પડતી. આવજો તો ભાઈ, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો. ને ખબર પડી શેના ફૂલ છે એમ કોમેન્ટમાં જણાવજો કે ભાઈ જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો. અને કયા કયા ફૂલની સુગંધ સંધ્યા ટાઈમમાં આખા વાતાવરણમાં ફેલાઈ જાય છે કોમેન્ટમાં જણાવજો. બાય, ખુશ રહેજો, જય શ્રી કૃષ્ણ.